વડોદરાના_શિક્ષકોને_ફર્સ્ટ_એઇડ_કિટનું_વિતરણ_કરાયું. ઉપસ્થિત મુખ્ય મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. વાઘોડિયા તાલુકાના પીપરિયા ગામ પાસે આવેલ ધીરજ હોસ્પિટલ અને સુમનદીપ વિદ્યાપીઠ ખાતે વડોદરા જિલ્લાના અલગ અલગ તાલુકામાં શિક્ષકોને ફર્સ્ટ એઇડ કિટનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સુમનદીપ વિદ્યાપીઠના વિવિધ દિગ્ગજોએ ઉપસ્થિતિ નોંધાવી, જેમાં ઉપકુલપતિ, registrar, director, dean, medical superintendent, M S, additional medical superintendent, general manager સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા. આ અંતર્ગત વડોદરા જિલ્લાની એકસો સાઠ પ્રાથમિક શાળાઓ માટે ફર્સ્ટ એઇડ કિટનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારી તથા એકસો સાઠ શાળાના આચાર્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા. ધીરજ હોસ્પિટલ અને સુમનદીપ વિદ્યાપીઠનો અભિગમ એવો રહ્યો છે કે જિલ્લાની તાલુકાની શાળાઓમાં વિદ્યાર્થીને તાત્કાલિક સારવાર મળે તે હેતુથી કીટ અર્પણ કરવામાં આવી. વિશેષ રૂપે જણાવવાનું કે ફર્સ્ટ એઇડ કીટની મેડિસન પૂરી થઈ જાય અથવા મેડિસન એક્સપાયરી ડેટ થઈ જાય તો કીટને સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ દ્વારા ફરીથી રિફિલિંગ કરી આપવામાં આવશે. આ શ્રેષ્ઠ પ્રવૃત્તિ શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે સમર્પિત સુમનદીપ વિદ્યાપીઠની પ્રતિબદ્ધતા દર્શાવે છે. અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.